નમસ્કાર મિત્રો, વરસાદ અને જે મિત્રો જોડાય એ ઝડપથી કોમેન્ટ બોક્સમાં ક્યાં વરસાદ છે ક્યાં નથી તેના સમાચાર જણાવશો, આ પહોંચાડી શકાય, જેથી કરીને આ માહિતી અન્ય મિત્રો સુધી જે દર્શક મિત્રો જોડાશે એ કોમેન્ટ બોક્સમાં જણાવશે. હાલ તો આપણે વરસાદી માહોલ મોરબી ચોકડીથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને જે લોકો જોડાય, સારો એવો વરસાદ પડી રહ્યો છે મિત્રો, અને જે લોકો જોડાય એ પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખશે એટલે અન્ય મિત્રોને ખ્યાલ આવે મિત્રો ક્યાંથી જોડાય છે અને ક્યાં કેવો વરસાદ છે તે આપણે અન્ય મિત્રો સુધી પહોંચાડી શકાય. મિત્રો, નજર હળવદના માધ્યમથી તમે હળવદ થી લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો અને વરસાદી માહોલ સર્જાયો છે અને વરસાદ પડી રહ્યો છે અને વીજળીના પણ કડાકા ભડાકા થઈ રહ્યા છે અને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મેં કહ્યું એમ નજર હળવદના માધ્યમથી તમે લોકો જે જોઈ રહ્યા છો એ લાઈવ દ્રશ્યો મિત્રો, ક્યાંક નેટવર્ક ઇસ્યુના કારણે કદાચ કનેક્ટિવિટી ડિસ્કનેક્ટિવિટી થાય છે, પરંતુ સમગ્ર વિસ્તારમાં કેવો વરસાદ છે અને કેવો માહોલ છે તેના આપણે લાઈવ દ્રશ્યો બતાવવા છે. સાથે જ જે મિત્રો જોડાય કોમેન્ટ બોક્સમાં અવશ્ય પોતાનો અભિપ્રાય જણાવશે કે ક્યાંથી જોડાણા છે અને ત્યાં કેવો વરસાદ છે. અને હાલ પૂરતા જે આપણે કડાકા ભડાકા સાથે વીજળીના માહોલ, વરસાદી માહોલ જે બતાવી રહ્યા છીએ તેમાં મિત્રો જે લોકો જોડાય એ અવશ્ય પોતાના કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પહોંચી શકાય. અશોકભાઈ રાઠોડ કહી રહ્યા છે ઘનશ્યામપુરમાં જબરજસ્ત વરસાદ ચાલુ છે અને ઝડપથી મિત્રો શેર કરશો એટલે આપણા વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે એના દ્રશ્યો આપણે અન્ય લોકો સુધી પણ પહોંચાડી શકાય. અશોકભાઈ રાઠોડ કહી રહ્યા છે ઘનશ્યામપુરમાં પણ જબરજસ્ત વરસાદ ચાલુ છે, એટલે હળવદ તાલુકામાં વોટ્સઅપ નંબર પર જે નજર સાથે જ મેં કહ્યું એમ કે ઘણા બધા દર્શક મિત્રો જોડાયા છે અને ઘણા બધા લોકો જોડાય છે, ઝડપથી શેર કરશો. અને હળવદ શહેરના આપણે અલગ અલગ ચોકડીથી હમણાં મોરબી લાઈવ હતા, ત્યારબાદ જે સરા ચોકડીથી લાઈવ દ્રશ્યો બતાવ્યા, મોરબી ચોકડીથી લાઈવ દ્રશ્યો બતાવ્યા. જે લોકો દર્શક મિત્રો જોડાય એ ઝડપથી શેર કરશો અને અન્ય મિત્રો સુધી. સંજયભાઈ પંચાસરા કહી રહ્યા છે માલણિયાદમાં સારો વરસાદ છે. મયુરભાઈ કહી રહ્યા છે ટંકારા તાલુકામાં નથી. આપણે હળવદથી લાઈવ થયા છીએ અને મોરબી જિલ્લામાં તેમજ સમગ્ર વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ છે અને હાલ તો આપણે જે જોઈ રહ્યા છીએ તે મોરબી શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં કે મોરબી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં કે પછી હળવદ શહેરથી આપણે લાઈવ થયા છીએ, એટલે અન્ય વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ છે તેના પણ આપણે દ્રશ્યો બતાવવા છે, તેની સાથે પણ ચર્ચા કરવી છે. ઊભા મોબાઈલમાંથી કોમેન્ટ બોક્સમાં રિક્વેસ્ટના કારણે આપણે એમને લાઈવ પર જોડીશું, પરંતુ હાલ તો જે વરસાદ વરસી રહ્યો છે તેના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે મિત્રો. અને ઘણા બધા મિત્રો જોડાયા છે. ઋતિકભાઈ ઠાકોર કહી રહ્યા છે રાણકપુરમાં ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. સાચી વાત છે ઋતિકભાઈ, ઝડપથી શેર કરશો.
દુધરેજિયા ભરતભાઈ કહી રહ્યા છે સરંભડામાં પણ વરસાદ છે. હળવદ તાલુકાના જુદા જુદા ગામમાં વરસાદ વરસી રહ્યો છે અને એના લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો. ઘણા બધા દર્શક મિત્રો જોડાણા છે અને ઘણા બધા હજુ પણ ફરી આપણે કહીએ કે તમારા વિસ્તારમાંથી લાઈવ જોડાવવું હોય તો આપ શેર પણ કરશો. વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે અને વરસાદ પણ વરસી રહ્યો છે, એટલે વરસાદ હળવદ શહેરમાં જોરદાર સારો એવો વરસી રહ્યો છે અને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ મિત્રો. તમે પણ તમારા વિસ્તારમાંથી કોમેન્ટ બોક્સમાં જણાવો. હાલ તો આપણે મોરબી ચોકડીથી લાઈવ થયા હતી, થોડા સમય પહેલા મારા સાથી મિત્રો <clears throat> સરા ચોકડીથી લાઈવ હતા, એના પણ આપણે દ્રશ્યો બતાવ્યા. તેમ છતાં પણ સમગ્ર વિસ્તારમાં ક્યાં કેટલો વરસાદ છે એના પણ આપણે દ્રશ્યો બતાવવા છે. ત્યારે વરસાદી માહોલ સર્જાયો છે અને <clears throat> જગતના તાત ખેડૂતો જેની રાહ જોતા હતા, આખરે મેઘરાજા ની મહેર છે અને સમગ્ર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાંથી નેન્સીબા ખેર કહી રહ્યા છે વરસાદમાં પણ મેરુપરમાં વરસાદ છે, તેમજ સમથેરવામાં નથી, મહેશભાઈ કહી રહ્યા છે. સૌજીભાઈ કહી રહ્યા રાજદ્રામાં છાંટા છે. હાલ આપણે હળવદમાંથી વરસાદના લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે અને કયા કયા કેટલો વરસાદ છે તેના પણ આપણા કોમેન્ટ બોક્સમાં જે દર્શક મિત્રો જોડાય એમના અભિપ્રાયો પણ જાણીશું. સાથે મેં કહ્યું કે લાઈવમાં અમારા લાઈવમાં આપ ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલો એટલે આપણે લાઈવમાં પણ જોડવાનો પ્રયત્ન કરીશું અને એમની સાથે ચર્ચા પણ કરીશું. પરંતુ સમગ્ર વિસ્તારમાં ચોમાસું વાવેતર થયું છે અને એના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે મિત્રો. અને ઘણા બધા મિત્રો જોડાણા છે. મહાદેવભાઈ પાટડિયા કહી રહ્યા છે રણછોડગઢમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ચતુરભાઈ, લાંબા સમય બાદ ગરમીના ઉકળાટ બચવા મેઘરાજાની મહેર છે. સાચી વાત છે, લોકો ગરમીના માહોલથી કંટાળી ગયા હતા, એટલે કે ગરમી અસહ્ય ગરમી થઈ રહી હતી અને હવે આ ગરમીનો અંત આવ્યો છે, એટલે કે ચોમાસું આપણને વિધિગત રીતે બેસી ગયું હોય એવી રીતે આપણે જોઈ રહ્યા છીએ કે વરસાદ વરસી રહ્યો છે અને એના કારણે આપણે ખૂબ રાહત ગરમીમાં મળશે અને રાહતના કારણે પણ આપણે મેં કહ્યું સારા સમાચાર મળશે. અને મેં કહ્યું એમ કે સમગ્ર વિસ્તારમાંથી વરસાદ વરસી રહ્યો છે અને ઘણા બધા મિત્રો જોડાયા છે. ઝીંઝુવાડિયા મહેશભાઈ કહી રહ્યા છે કેદારિયામાં છે, અજીતગઢમાં પણ છે, મુકેશભાઈ કહી રહ્યા છે. આપણે એમને આપણી સાથે જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ઉભો મોબાઈલ રાખશો બસ. શું કે છો ભાઈ?
હાલો,
વરસાદ સારો છે.
કેવો છે વરસાદી માહોલ અને શું કહી રહ્યા છો ત્યાં?
સારો સારો એવો વરસાદ છે.
પહેલા તો તમારો પરિચય આપણા મિત્રોને આપશો, જેથી કરીને આપણે અન્ય મિત્રોને આપણે કહી શકીએ કે ક્યાંથી જોડાયા છો અને શું છે વિસ્તારની હાલત અને કેવો વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોને કેટલો ઉપયોગી કે કઈ રીતે, આપ જણાવશો?
રણછોડગઢ થી પાટડિયા મહાદેવભાઈ બોલું છું, ખેડૂત.
હા,
રણછોડગઢમાં સારો એવો વરસાદ છે અને ખેડૂતોમાં બહુ આનંદનો માહોલ છે. અત્યારે સારો એવો વરસાદ ચાલુ જ છે રણછોડગઢમાં હાલ.
સારો એવો વરસાદ વરસી રહ્યો છે. વાડીએથી લાઈવ થયા લાગો છો.
હા, વાડીએ થી જ લાઈવ થયા છે.
શું આ ચોમાસું વરસાદને કારણે અને આપણે પિયત જે પાતા હતા એમાં કયો ફેર પડશે હવે?
એનો વિકાસ બહુ સારો થાય. ઓલું પાણી વારી નાકા રોજ વારી તો એટલો વિકાસ ન થાય, પણ આ આ પાણી વારવાથી સારો એવો વિકાસ થાય અને જમીનમાં ઠંડક આવે અને જે એની ગરમી હોય એની ગરમીની ફળદ્રુપતા ભાંગી જાય, એટલે મોલને બહુ સારું સારું એવું ગણ કરે આ વરસાદ.
અને આમ પણ આપણે એમ કહીએ કે સમગ્ર વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે અને તમારા વિસ્તારમાં કઈ રીતે વીજળી કઈ રીતે થઈ રહી છે અને લોકો સલામત સ્થળે રહેવા તંત્રની પણ અપીલ છે અને અમારી પણ નજર હળવદની અપીલ છે કે આપ સલામત સ્થળે રહો, આપના પરિવાર સાથે, કામકાજ હોય તો જ બહાર જાઓ.
અમારા અમારા વિસ્તારમાં અમારા ગામમાં જે ઓલા મહેશભાઈ છે એ સવારથી જ મેસેજ કરી દીધો હતો કે આજે વરસાદ થવાની શક્યતા છે, બધાય સલામત સ્થળે રહેજો. એટલે કોઈ અત્યારે નવ્વાણું ટકા કોઈ બહાર નથી. વાડીઓમાં જે માણસો રહે તે ઓરડી ઓરડીઓમાં અથવા મકાન રહેણાંકમાં બધાય બેઠા છે, આનંદ વરસાદનો આનંદ લે છે. જોકે આનંદ લાંબા સમય બાદ આનંદ જોવા મળ્યો છે આ વરસાદનો, એટલે ઘણા માણસો નાય છે, પણ
ખેડૂતોમાં કેવો ખુશીનો માહોલ છે ખેડૂતોમાં?
ખેડૂતોમાં બહુ ખુશીનો માહોલ છે
હા, તો જેને સારા વરસાદની રાહ જોતા હતા એ વરસાદ આખરે આવ્યો છે અને ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે અને તમે પણ જોડાયા, તમે પણ એક ખેડૂત છો એટલે ખેડૂત, હું પણ એક ખેડૂત છું એટલે ખેડૂતની વ્યથા ખેડૂત સમજી શકે અથવા ખેડૂતની લાગણી, ખેડૂતનો આનંદ ખેડૂત સમજી શકે, એટલા માટે આપ સૌ મિત્રો જોડાણા છો.
અત્યારે. હા,
ને આપણા વિસ્તારમાં તમે કહ્યું એમ લીલી હરિયાળી છવાઈ ગયું છે, ઘાસચારો પણ સારો છે જેને આપણે માલઢોર માટે રાખતા હોય છે. ત્યારબાદ કયું વાવેતર છે વાડીમાં એ જરા જણાવશો?
વાડીમાં મગફળીનું વાવેતર કર્યું છે. અઢાર વીઘા વાડી છે, અઢારે અઢાર વીઘામાં વાડીમાં મગફળીનું વાવેતર કર્યું છે.
હા હા,
બહુ સારું એવું વાવેતર, ઉગાડે બહુ સારો છે.
મગફળી હા હા,
અને અમે બહુ વરસાદ આ લાભદાયક છે, એનું કારણ એક લાંબા સમય આવ્યો, માણસોએ નિંદામણ પણ મગફળીમાં કપાસમાં કરી નાખ્યું છે, પડા ચોખા થઈ ગયા છે. એટલે આ વરસાદથી બહુ ખેડૂતને બહુ ફાયદો થાય છે એમ.
ખેડૂતો માટે કાચું સોનું કહી શકાય ભાઈ?
પાકું પાકું સો ટકા, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
ખેડૂતો માટે કાચા સોમાન કાચા સોના સમાન વરસી રહેલો આ વરસાદ, જેમ કે ખેડૂતોને જ્યારે જરૂર હતી ત્યારે જ વરસાદ વરસી રહ્યો છે. આમ તો થોડો કદાચ લેટ માની શકાય, પરંતુ સારું ચોમાસાની જે આપણે આશા રાખતા હતા એ સારું ચોમાસાના એંધાણ આપણને થઈ રહ્યા છે ને હાલ તો અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ખૂબ ધોધમાર વરસાદ કહી શકાય. અને લોકોએ મેં કહ્યું એમ પવનના સુસવાટા તેમજ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે, એટલે આપણે સલામત સ્થળે રહેવા અમે પણ અપીલ કરી છે, તંત્ર દ્વારા અપીલ છે, પણ જાગૃત નાગરિક અને ગામના લોકો પણ અપીલ કરી રહ્યા છે. ત્યારે ફરીવાર આપ આપ અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આપના વિસ્તારમાં કોઈ પણ એવી ઘટના હોય, વીજળી પડવી, દિવાલ ધરાશય થવા, મકાન ધરાશય થવા, નદી નાળામાં પાણી વહેવા કે ગામમાં કોઈ પણ આપત્તિજનક ઘટના હોય તો અમારો સંપર્ક નજર હળવદના પ્લેટફોર્મ પર અમારા બંને નંબર છે ને બંને નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આભાર ભાઈ જોડાવા બદલ.
Thank you thank you Chaturbhai, અમારી સાથે વાત કરવા તમે ટાઈમ આપો, ખૂબ ખૂબ અભિનંદન. Thank you
આપ પણ અમારી સાથે જોડાયેલા રહ્યો. વરસાદની તમામ સિઝનમાં અમે લાઈવ લેશું ખેડૂતોને અને વિસ્તારમાંથી ગમે તે બનતી ઘટનાઓ અમારા સુધી પહોંચાડજો, અમે તંત્ર સુધી પહોંચાડશું અને તમારી મુશ્કેલી અને આપણે સૌ સહિયારો પ્રયાસ કરીશું.
thank you thank you Chaturbhai.
આભાર ભાઈ. તો મિત્રો, આપણી સાથે રણછોડગઢથી ખેડૂત જોડાયા હતા અને એમને ખેડૂતો માટે કાચા સોના સમાન વરસી રહેલો વરસાદ ખૂબ જ આનંદની લાગણી છે. સમગ્ર વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આપણે જોઈએ છીએ કે આ વરસાદ ખેડૂતો માટે ખૂબ આશાદાયક છે, લાભદાયક નીવડે અને આવનારું ચોમાસું વર્ષ પણ ખેડૂતો માટે ખૂબ સારું રહે એ માટે થઈ અને નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આપણે લાઈવ છીએ. અન્ય ખેડૂતો ઘણા બધા જોડાણા છે, ઘણા બધી કોમેન્ટ પણ છે. આપણે બધાને સાથે વાત પણ કરવાનો પ્રયત્ન કરીશું, મેક્સિમમ લોકો સાથે વાત થાય, પરંતુ આપણે કોમેન્ટ પણ થોડી જોઈએ તો સોનગરા મયુરભાઈ કહી રહ્યા છે દેવપુરમાં પણ ચાલુ છે, ઝીંઝુવાડિયા મહેશભાઈ કહી રહ્યા છે કેદારિયામાં ચાલુ છે, મુકેશભાઈ કહી રહ્યા છે અજીતગઢમાં પણ ચાલુ છે, ત્યારબાદ ભરતભાઈ કહી રહ્યા છે ધવાણામાં પણ ફૂલ ચાલુ છે. અન્ય ઘણા બધા મિત્રો જોડાણા છે અને વરસાદ મેં કહ્યું એમ વરસી રહ્યો છે અને એના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ દ્રશ્યો પણ જોઈ રહ્યા છીએ જ્યાં વરસાદ વરસી રહ્યો છે તેના પણ હું તમને દ્રશ્યો બતાવું. તદુપરાંત મહત્વની વાત કરીએ તો જે વરસાદમાં સલામતી સ્થળે રહેવું એ પણ આપણા પરિવાર માટે અને આપણા માટે ખૂબ જ જરૂરી હોય છે અને જરૂરિયાત હોય તો પણ તો જ બહાર જવું, નહીતર સલામત સ્થળે રહી અને વરસાદમાં બહાર ન નીકળવું. મિત્રો, ઘણા બધા મિત્રો જોડાણા છે, પછી આપણે એમની સાથે પણ વાત કરીએ, ખેડૂતો પણ પણ વાત કરીએ. હરદેવગીરી કઈ હરદેવગીરી ગોસ્વામી કહી રહ્યા છે રતનપરમાં નથી.
શિવરાજભાઈ કહી રહ્યા છે રાયધરામાં છાંટા છે. ત્યારબાદ સોનગરા મયુરભાઈ કહી રહ્યા છે દેવપુરમાં છે. એટલે સમગ્ર વિસ્તારના હળવદ તાલુકાના અલગ અલગ ગામોમાં વરસાદ વરસી રહ્યો છે એના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. તમે આપણે સાથે નજર હળવદના માધ્યમથી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જોઈ રહ્યા છો ને હળવદની મોરબી ચોકડીથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જે વરસાદ વરસી રહ્યો છે તેના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. તદુપરાંત મહત્વની વાત કરવી છે, ખેડૂતો સાથે પણ આપણે ચર્ચા કરવી છે. મેં કહ્યું એમ એક ખેડૂત મિત્ર સાથે પણ આપણે ચર્ચા કરી, તેમજ અન્ય ખેડૂત મિત્રો કયા વિસ્તારમાંથી જોડાય છે અને એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ ક્યાંક ને ક્યાંક નેટવર્ક કનેક્ટિવિટી અને આ વરસાદી માહોલ હોવાના કારણે ન વાત થઈ શકે તો પણ આપણે પ્રયાસ કરીએ. જે આ વીજળી થઈ રહી છે કડાકા ભડાકા સાથે એના પણ તમે દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો. એટલે કે સમગ્ર વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે એને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં આનંદની લાગણી છે. મિત્રો, તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો ક્યાંથી છો અને તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને આ વરસાદને લઈ અને ખેડૂતોમાં કેવા સમાચાર છે, આનંદના છે. અને સો ટકા મેં કહ્યું એમ ખુશીના સમાચાર તો હોય, પરંતુ કાચા સોના સમાન વરસી રહેલો આ વરસાદ ખેડૂતો માટે કેટલો લાભદાયી નીવડે એ પણ તમે જણાવશો. મિત્રો, ઘણા બધા મિત્રો જોડાયા છે. બાપભાઈ રબારી કહી રહ્યા છે હા ભાઈ હા, તેમજ અન્ય મિત્રો પણ મેં કહ્યું એમ જોડાય છે અને કોમેન્ટ બોક્સમાં પોતાનો અભિપ્રાય જણાવશે. સુરેન્દ્રનગરથી છે, વાડી કોડ છે, બરોબર છે બાપભાઈ. અમારી સાથે સુરેન્દ્રનગરથી પણ આપ જોડાણા છો અને અમારે પડે પડના સમાચારો લાઈવ આપ જોઈ રહ્યા છો. ત્યારે આપ સૌને મિત્રોને ફરી એકવાર કહીએ કે નજર હળવદના માધ્યમથી કયા વિસ્તારમાંથી તમે જોડાણા છો અને અમારા સમાચારો તમારા સુધી પહોંચે છે એ પણ એક આનંદની વાત છે. કારણ કે સમગ્ર વિસ્તારમાં સોશિયલ મીડિયા થકી જે કંઈ વિસ્તાર બનાવતી બનાવ બનતી હોય, ઘટના બનતી હોય, આપના સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ રહેતો હોય છે. ત્યારે નજર હળવદના માધ્યમથી પણ આપ જોઈ રહ્યા છો. ત્યારે મેં ફરી એકવાર કહીએ કે જે વરસાદ વરસી રહ્યો છે ગાજવીજ સાથે અને એ વરસાદના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. મિત્રો, ડેડાણી અશ્વિનભાઈ કહી રહ્યા છે વણામાં વરસાદ નથી. તો આ સાઈડ છે, એટલે કે હળવદથી આપણે સમગ્ર વિસ્તારમાં જોઈએ, ઘનશ્યામપુર અલગ અલગ ગામમાંથી માલણિયા સાઈડ, એટલે કે આ સમગ્ર વિસ્તારમાં સુંદરગઢ હોય, રણછોડગઢ હોય, ઘનશ્યામપુર હોય, ઘનશ્યામગઢ હોય, તેમજ સમગ્ર વિસ્તારમાં કેદારિયા હોય.
જે લોકો છે, બાપભાઈ રબારી, તમે કહી રહ્યા છો જીરાના ભાવ કેવા છે? જીરામાં થોડી તેજી છે, એટલે કે પચાસ થી પંચોતેર રૂપિયા બજાર સારું છે, પરંતુ આપ નજર હળવદના માધ્યમથી જોતા રહો. સોશિયલ મીડિયામાં આપણે દરરોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ મૂકીએ છીએ. ફેસબુકમાં હોય, યુટ્યુબમાં હોય કે પછી ઇન્સ્ટાગ્રામમાં તમે જોડાયેલા હોય, તમામ જગ્યાએથી તમને બજાર ભાવ હળવદ માર્કેટિંગ યાર્ડના તથા રાજકોટ માર્કેટિંગ યાર્ડના મળતા રહેશે. જે કંઈ ભાવમાં ઉતાર ચઢાવ હોય છે એના આપણે તમારા સુધી મોકતા હોય છે. અને આપણે મેં કહ્યું એમ કે સમગ્ર વિસ્તારમાંથી વરસાદને લઈને હાલ તો આપણે લાઈવ થયા છીએ, ખેડૂતોને લઈને ચર્ચા પણ કરવી છે અને જે ખેડૂત મિત્રો જોડાય એ પોતાનો પરિચય આપશે અને કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય પણ લખશે, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રો સુધી ખ્યાલ આવે ને બધા ખેડૂત મિત્રો શેર પણ કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ વાત પહોંચે. આપ હાલ તો નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો તે લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો જોડાણા છે. તેથી મેં કહ્યું એમ તમામ મિત્રોનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.